નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ઈ મેમો મોકલીને મામલો સેટલ કરવાના માટે ચાલીસ હજારની લાંચ લેતા પીએફ ઇન્સ્પેક્ટર રંગે હાથે ઝડપાયા. વડોદરા શહેરમાં ફેસિલિટી મેનેજમેન્ટ સાથે જોડાયેલા એક વ્યવસાયિક ઈ મેમો ફટકારી મામલો રફાદફા કરવા પચાસ હજારની લાંચ માંગનાર પીએફ ઇન્સ્પેક્ટર એસીબીના છટકામાં રંગે હાથે ઝડપાયા. આરોપી પીએફ ઇન્સ્પેક્ટર વિનોદ કુમાર હરિકાંત શર્માએ લાંચની રકમ ઘટાડી ચાલીસ હજાર લીધી હતી, જે દરમિયાન એસીબીની ટીમે તેમને પકડો પકડ્યા. આરોપી ઇન્સ્પેક્ટર અકોટા વિસ્તારની ભવિષ્ય નિધિ સંગઠન રિજનલ ઓફિસમાં ફરજ બજાવતા હતા. ભોગ બનનાર નાગરિકે ઈ મેમો મોકલવામાં આવ્યો, જેમાં જણાવ્યું હતું કે ડોક્યુમેન્ટરી જમા કરાવવાની સમયમર્યાદા વીતી ગઈ, જેના કારણે તેમની સામે કેસ થઈ શકે છે અથવા દંડ ફટકારી શકે છે. આ દંડથી બચવા માટે લાંચની માંગણી કરવામાં આવી હતી. ભોગ બનનાર નાગરિકે એસીબીમાં ફરિયાદ કરી, જેના આધારે મદદનીશ નિયામક પી એચ ભેસનિયાના નેતૃત્વ અને પીઆઈ એસ જે ચૌહાણની ટીમે સોમવારના રોજ અકોટા રિજનલ ઓફિસમાં છટકું ગોઠવ્યું હતું. લાંચ લેતા પકડાયેલા આરોપી વિનોદકુમાર શર્માનું અકોટા વિસ્તારમાં આવેલા મકાનને એસીબી દ્વારા સીલ મારવામાં આવ્યું છે. હવે તેમના ઘરના સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી આગળ વધશે. રિપોર્ટ યતીન વાળંદ, વડોદરા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.